તમને જમાડીએ વ્યવસ્થિત, સારું લાગે તો પૈસા આપવાના, સારું ન લાગે તો પેમેન્ટ નહીં કરવાનું. ભરેલ ભીંડી મસાલા છે, મગ મસાલા, રનિંગ સેવ ટમેટા, ચીભણું, કોબીજ,
ઓ ભાઈ સાહેબ, આમ જો ભાઈ, આ માખણ શું છે.
બાજરાના રોટલા માખણ લગાડીને.
જો ભાઈ તમે madhavpur આવ્યા હોય અને ભાઈ તમારે gujarati thali ખાવી હોય, એ બી તમારે કહેવાય ને રિઝનેબલ ભાવમાં, તો હું તમને એક એવી જગ્યાએ લઈ જાઉં જ્યાં કહેવાય ને ભાઈ આપણે રિઝનેબલ ભાવમાં gujarati thali મળે અને ભાઈ જોરદારનું કાઠિયાવાડી જમવાનું છે. અને કહેવાય ને ભાઈ ત્યાંનો આવકાર એટલો મીઠો છે ને કે એનું જમવાનું પણ એની કરતાં વધારે મીઠું છે. તો ચાલો તમને ત્યાં લઈ જાઉં. માધવપુરથી સોમનાથ જતા હાઈવે ઉપર આ હોટલ આવેલી છે ગુરુકૃપા, જે આશરે કહેવાય ને 6 કિલોમીટર માધવપુરથી ખાલી દૂર છે. અને ભાઈ કહેવાય ને 120માં ભાઈ કાઠિયાવાડી થાળી મળે છે ગરમા ગરમ ભાઈ. અને ભાઈ હોટલ ગુરુકૃપા તેનું નામ છે. ગરમા ગરમ ભોજન, ગરમા ગરમ નાસ્તો, ગરમા ગરમ ચા, આલુ પરોઠા, મેથી પરોઠા, પૌવા, આલુ પકોડા, વણેલા ગાંઠિયા, જલેબી, લાડુ, ઘણું બધું અહીંયા મળે છે. અને કહેવાય ને અહીંના ઓનરનો એટલો મીઠો આવકારો છે ને એની વાત પૂછોમાં. જો અહીંયા છે ને ભાઈ ઊભા રહીને હમણાં બધાને બોલાવશે કે હાલો જમવા, હાલો જમવા. તો ચાલો તમને અંદર લઈ જાઉં અને આની આખી સુવિધા, આનું કહેવાય ને હોટલનો આખો માહોલ અને રસોડું ઘણું બધું બતાવું. તો ભાઈ હોટલ ગુરુકૃપા આ ત્યાંના ઓનર છે. પહેલાં તો જય દ્વારકાધીશ, કેમ છો, મજામાં?
જય દ્વારકાધીશ, જય માતા, જય ગુરુદેવ.
શું કે અત્યારે જમવામાં શું છે?
જમવામાં ત્યાં ચાર જાતના શાક, બાજરાના રોટલા, ઘઉંની રોટલી, દાળ ભાત, પાપડ, સંભારો, આથણા ગોળ, લીંબુ, ડુંગળી, પાપડ, ભૂંગળા, જે જોઈએ વ્યવસ્થિત ગરમા ગરમ પ્યોર કાઠિયાવાડી.
પ્યોર કાઠિયાવાડી એમને?
તમને જમાડીએ વ્યવસ્થિત, સારું લાગે તો પૈસા આપવાના, સારું ન લાગે તો પેમેન્ટ નહીં કરવાનું.
તો ચાલો આપણે અત્યારે રસોડામાં જઈને બધું બતાવવાના છે કે ભાઈ શું શું અત્યારે સબ્જીમાં અને શાકમાં બધું અવેલેબલ છે.
ભરેલ ભીંડી મસાલા છે, ગરમા ગરમ મગ મસાલા, રનિંગ સેવ ટમેટા, ફ્લાવર બટાકા.
ઓ ગરમા ગરમ દાળ એમને, કાંઈ ઘટે ને એવું ભાઈ.
ઘટે તો જિંદગી ઘટે. ભાત
આ કે છે બાસમતી કે છે ઓલા જીરા રાઈસ?
બાસમતી ચાવલ, પ્યોર બાસમતી, 200 રૂપિયા કિલો.
બાસમતી, પ્યોર બાસમતી એમને. હવે સલાડમાં શું શું છે?
સલાડમાં ઘણું છે, કેરી છે, ગાજર છે, ચીભણું, કોબીજ,
આ વાડીનું સીપડું એમને, બધું કેરીથી માંડી બધું ઘરની વાડીનું.
ઘરની વાડીનું બધું પ્યોર, માખણ ઘરનું.
ઓ ભાઈ સાહેબ, આમ જો ભાઈ, આ માખણ શું છે? માખણી મળશે ને અમને ખાવા?
હા, માખણ તમને અનલિમિટેડ બધું.
અનલિમિટેડ બધું? આ ગરમા ગરમ રોટલી એમને.
ગરમા ગરમ રોટલી, રોટલા,
ઓ ગરમા ગરમ બાજરાના રોટલા બને છે,
બાજરાના રોટલા, ગરમા ગરમ બાજરાના રોટલા માખણ લગાડીને.
માખણ લગાડીને એ બી. આશરે અહીંયા રોજ કેટલા લોકો જમતા છે?
500 માણસ
500 માણસ. પબ્લિકનો રિસ્પોન્સ કેવો મળે તમને આમ?
મસ્ત મળે, 99%.
કેટલા વર્ષથી તમે આ બધું મેનેજમેન્ટ કરો છો?
2.5 વર્ષ છે.
શું ભાવ છે અત્યારે થાળીનો?
120 રૂપિયા ખાલી, અનલિમિટેડ.
સ્ટાર્ટિંગથી એ ચાલે છે?
પહેલેથી 120 જ રાખ્યા.
અનલિમિટેડમાં મતલબ ગમે એટલું લ્યો, રોટલા રોટલી ગમે એટલું.
ગમે એટલું ખાઓ, રોટલા, રોટલી, શાક, દાળ, ભાત, પાપડ, આથણા, ગોળ, સંભારો, ડુંગળી, લીંબુ, રાયતું, મરચું.
શાક ચેન્જ થતા હોય છે કે પછી
હા, કાયમી ચેન્જ થતા હોય છે. ક્યારેક દહીં ઓરો હોય છે, ભરેલ ભીંડો હોય, ગુવાર હોય, વઘારેલ રોટલો હોય, લસણિયા બટેટા હોય, રસાળા બટેટા હોય, વટાણા બટેટા હોય, ફ્લાવર બટાકા હોય.
મીઠાઈમાં કંઈ આવતું હોય? મીઠાઈમાં
મીઠાઈમાં લડ્ડુ આપીએ છીએ.
બીજું સ્વીટમાં શ્રીખંડ, પૂરી, રસ એવું કંઈ?
શ્રીખંડ પૂરી સિઝનમાં આપું, ગરમીમાં ઉનાળામાં શ્રીખંડ આપું છું અને કેરીની સિઝન હોય ત્યારે રસ આપું છું.
આખી હોટેલ બતાવી દેજો ને તમારી નજરે મને અત્યારે.
હાલો આવો.
આ બારે હું છાશ ભરાય છે એમ ને?
સાસ છે ઠંડી,
ઓ ભાઈ, આ ઘરની જ છે ને?
ઘરની સાસ, ગાયની પ્યોર.
ઘાટી રગડા જેવી છાશ એમ ને?
મરસાન રાયતું, પ્યાજ.
ડુંગળી, મતલબ અહીંથી તમે બધું મેનેજમેન્ટ કરો છો.
મેનેજમેન્ટ કરી અહીંથી બધું.
જોઈ શકો છો આમ જો પબ્લિક જો ભાઈ ફૂલ કહેવાય ને અત્યારે આમ ધીમે ધીમે ભાઈ ટ્રાફિક વધી રહ્યો છે. તમે અમને જમાડો એટલે અમે જોઈએ કે ભાઈ કેવું જોરદારનું જમવાનું છે.
પાક્કું સારું લાગે તમારે પેમેન્ટ આપવાનું, નહીતર નહીં આપવાનું.
ચાલો. હા, ભાઈ એમ કહે છે કે સારું લાગે ને તો જ પેમેન્ટ આપવાનું, બાકી જય દ્વારકાધીશ. હે ગરમી થઈને તો કુલરની સુવિધા બી છે, પંખા બી છે માથે, પ્લસ કહેવાય ને કે ભાઈ છાશના જગથી માંડીને કહેવાય ને ભાઈ આ તમને અનલિમિટેડ શાક બાકના તો આમ કહેવાય ને બધું ત્યાં તમારા ટેબલ ઉપર આવી જાય છે. અને ભાઈ બહુ જોરદારનું છે અને અહીં લોકોનું મેનેજમેન્ટ ભાઈ પ્રેમથી એટલું જમાય કે નહીં વાત પૂછો મને. ભાઈ ગરમા ગરમ બાજરાનો રોટલો માખણ નાખીને એટલે કાંઈ ઘટે જ નહીં. ચાલો આપણે હવે જમવા જઈએ અને પછી જમવાનું તમને બતાવું. આપણી થાળી આવી ગઈ છે, બે વાટકા અને કહેવાય ને ભાઈ છાશનો ગ્લાસ ને ચમચી ને બધું આવી ગયું છે. હવે ડાયરેક્ટ જમવાનું બધું અહીંયા આવશે. તો ભાઈ ફાઇનલી આપણું જમવાનું આવી ગયું છે ને તમે જો ભાઈ પહેલાં તો બતાવું જો ગરમા ગરમ રોટલી, બટેટાનું શાક, ભીંડાનું શાક, મગનું શાક, સેવ ટમેટાનું શાક, દહીં, ભાત, દાળ, પછી કહેવાય ને ફ્રાઈમ્સ, પછી સલાડમાં છે આપણે કાકડી, ડુંગળી, કેરી, ટમેટા, પછી અથાણું, લીંબુનું ગોળ, પછી ગાજર મરચાંનો સંભારો, પછી કોબીજનો સંભારો અને ભાઈ માખણ, એટલે કંઈ ઘટે જ નહીં. અને આમ જો ભાઈ ઠંડી ઠંડી ભાઈ ઘાટી રગડા જેવી છાશ. આવું છે ભાઈ જમવાનું. પછી બાજરાનો રોટલો તો આવવાનો બાકી છે ગરમા ગરમ માખણ લગાડીને. ચાલો હું તો ભાઈ ખાવાનું ચાલુ કરી દઉં, તમે અહીંયા આવજો અને ભાઈની મુલાકાત લેજો. ભાઈ જોરદારનું અત્યારે જમવાનું એટલું મસ્ત દેખાય તો સ્વાદ કેટલો મસ્ત હશે. ચાલો જમવા. ભાઈ કહેવાય ને અમે લોકોએ જમી લીધું છે અને ભાઈ જોરદારની મજા આવી ગઈ છે. ભાઈ એમાં કહેવાય ને માખણ, ગરમા ગરમ બાજરાનો રોટલો, ચાર જાતના તો શાક, જોરદારનું જમવાનું હતું ભાઈ. હું તો કહું એકવાર madhavpur આવો ને તો ગુરુકૃપા હોટલની વિઝિટ લેવાનું ભૂલતા નહીં ભાઈ, જોરદારનું જમવા મળે છે. અને ભાઈ કહેવાય ને માધવપુરથી સોમનાથ જતા હાઈવે ઉપર 6 કિલોમીટર દૂર છે ખાલી માધવપુરથી. અને ભાઈ જો અત્યારે પાછળનો બગીચો તમને બતાવું કે જ્યાં છે ને ભાઈ નારિયેળના ખેતર છે ને આમ જો ત્યાં તમે આવીને ભાઈ ખાટલા લઈને નિરાંતે આવીને બેસી શકો છો. તો ચાલો આપણે હવે જઈએ અને આપણે આ વિડીયોને એન્ડ કરીએ. જો તમને વિડીયો ગમે, વિડીયો લાઇક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો કે તમને આ વિડીયોમાં શું ગમ્યું. અને હું તો કહું ભાઈ gujarati thali ખાવી હોય ને તો madhavpur પાસે ગુરુકૃપા હોટલ આવવાનું ભૂલતા નહીં. બાય, ધ્યાન રાખજો બધે પોતપોતાનું. મળીને આ વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈ સ્ટોરી સાથે બની રહેજો અમારી ચેનલ Our rajkot સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.